આ કવિતાનું શીર્ષક છે ભાષા, અને કવિનું જે કર્મ છે આ માધ્યમથી થતું હોય છે, ભાષાના માધ્યમથી થતું હોય છે. અને ભાષા બહુ અગત્યની વસ્તુ છે. અને એક કવિ તરીકે એક ભાષા મારી જોડે અલગ અલગ રીતે વર્તે છે, અને આ કઈ ત્રણ અલગ રીતે ભાષા મારી સાથે વર્તે છે એનું આ કાવ્ય છે. પહેલી રીત કે ક્યારેક ક્યારેક હું ધીમા તાપે સેજવા ચડ્યો હોઉં ત્યારે મેળેથી લાવેલા ઝાંઝરની રૂમઝૂમ વધારતી એ ઉરકવા માંડે બધા બાકીના કામ. બહારના દરવાજા સામે પડતી અંદરની બારી ખોલીને આંકડી ભરાવીને કાયમી કરી આપે હવાની અવરજવર. અંદરની મજૂસ યાદ કરીને એમાંથી કાંસાના પવાલા કાઢે બાપ દાદા વખતના, ને પછી એમાં ભરી આપે આજ સવારના કૂવાનું પાણી. સંજવારીમાં કાઢી આપે ઘણું બધું. કાંકરા ચાળવા ને ચા ગાળવા બેસે, નવેસરથી લીપી આપે ફરસ, પતરાળી કાઢીને બાજુમાં હાથ પંખો મૂકે, ને પછી તુલસી ક્યારે પરકમ્મા કરતી રાહ જુએ મારી. હું તૈયાર થાઉં ત્યારે તૈયાર હોય બધું એ. પછી પાટલો ગોઠવાય ને ચામડી પર છૂંદેલું મારું નામ મને ચોખ્ખું દેખાય એવા એના હાથે એ મને પીરસી દે મારી પતરાળીમાં. હું મને ભાવી જઉં એ રીતે. તો ક્યારેક તોફાની પવને ગાંડા કરેલા ચૂલા પર હું ભડભડ શેકાતો હોઉં ત્યારે પાલવનો છેડો પદરમાં ખોસીને ધબાધબ પગલે ઉરકવા માંડે બધા બાકીના કામ. છરી ચપ્પાવાળાને રોકીને તણખા કરાવીને ધાર કરાવી લે, સજરબમ દસ્તાથી પીસી કાઢે લાલ મરચા, આંખ બાળે એવી ડુંગળી ફાડે હાથથી, ને ઓસરી સૂંઘતા કૂતરાની આંખ ટાંકીને બગાડવા ઉગામેલા પથરાઓ રાહ જુએ મારી. હું તૈયાર થાઉં એટલે મને ચૂલેથી ઉતારી લે, બારી ખોલે ને એમાંથી બહાર નીકાળે મારી વરાળ. હું સહેજ ઠંડો પડું ને ગામ સહેજ બફાઈ જાય એ રીતે. તો ક્યારેક વળી બે સસલા ખાધેલા અજગરની આળસે પડી હોય બાજુમાં ગૂંચળું થઈને, ઉઠવાનું નામ ના લે. બહુ ઢંઢોળું તો બગાસું ખાઈને બોલે, તારી બંધ મિલ માટે સાયરન નહીં વગાડું ભાઈ, અત્યારે તું નથી સેજતો કે નથી શેકાતો, કશું સળગ્યું નથી ક્યાંય. પેટ્યાની હાલત ને પેટાવાની ધગશ વગરના તારા અમથા નખરા પાછળ વૈતરા નહીં કરું. સુવા દે, અત્યારે કામ નહીં આવું. આ મારી સાડીમાં ભરાવેલા વજનદાર જોડામાં ભરાવેલી સહસ્ર ચાવીઓમાં ખાલી ઘરના તાળા માટે એકે નથી, એકે નહીં.